સુરતના વેસુમાં ગેલ કોલોની નજીક ઘરના આંગણામાં પાર્ક મોડેલ યુવતીની મર્સિડીઝ કારને આગ ચાંપનાર બે યુવાનની વેસુ પોલીસે ધરપકડ કરી છે. મોડલનો છેલ્લા કેટલાક સમયથી કાપડ વેપારી પરિણીત પ્રેમી મિતેશ જૈન સાથે માથાકૂટ ચાલી રહી છે અને તેના કહ્યાથી બંને તેના મિત્રોએ મોડેલની કારને આગ ચાંપી હતી. દરમિયાન અલથાણ પોલીસે મિતેશ જૈનની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, સુરતના વેસુ સ્થિત ગેલ કોલોની નજીક શ્રી કૃષ્ણ સોસાયટીના શ્રી નીલકંઠ નિવાસમાં રહેતી મોડેલ આંચલ ગુલાબ પારસનાથ સિંહ ગત મંગળવારે બનેવી સાથે પોતાની મર્સિડીઝ કાર નંબર GJ 5 RY 3763ને વોશિંગ કરાવવા અલથાણ લઈ ગઈ હતી, જ્યાંથી 8 વાગ્યાના અરસામાં પરત આવી કાર પાર્ક કરી ઘરમાં ગઈ હતી. એ દરમિયાન સોસાયટીમાં રમી રહેલા છોકરાઓએ "ગાડી મેં આગ લગી હૈ, ગાડી મેં આગ લગી હૈ"ની બૂમાબૂમ કરતા આંચલ બાલ્કનીમાં આવીને જોતા તેણીએ પાર્ક કરેલી પોતાની કાર સળગી રહી હતી, જેથી તરત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતા પોલીસ દોડી ગઈ હતી. આગ લાગવાની કારનું છાપરું, આગળનો કાચ, બોનેટ અને એન્જિન સાઇડનો ભાગ સળગી જતા અંદાજે રૂપિયા 1 લાખથી વધુનું નુકસાન થયું હતું. આગ કઈ રીતે લાગી તેના માટે ઘરની બહારના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં ગ્રે કલરનો શર્ટ, મોઢા ઉપર રૂમાલ તથા માળા ઉપર શાળા ટોપી પહેરેલો યુવાન બોટલમાં લઈને આવેલા જ્વલનશીલ પદાર્થ નાખી સળગાવતા નજરે પડ્યો હતો, જેથી કાર મધ્ય સળગાવનાર અજાણ્યા વિરુદ્ધ આંચલે વેસુ જ્યાં પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. વેસુ પોલીસે આ બનાવમાં દલાલી કામ કરતા સચ્ચુ રામ અવતાર રાય અને વેપારી તનીષ સુશાંતભાઈ જૈનની ધરપકડ કરી હતી. બંનેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આંચલની છેલ્લા કેટલાક સમયથી કાપડ વેપારી પરિણીત પ્રેમી મિતેશ જૈન સાથે માથાકૂટ ચાલી રહી છે. આથી તેના કહ્યાથી બંનેએ તેની કારને આગ ચાંપી હતી. દરમિયાન અલથાણ પોલીસે મિતેશ જૈનની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.